અમદાવાદ જિલ્લાની Viramgam તાલુકાની ઘટક Viramgamની Viramgam બાર આંગણવાડીમાં આપનું સ્વાગત છે. આપ જોઈ શકો છો કે અમારા બાળકો આજ રોજ શાકભાજીની દુકાનની મુલાકાત લેવા માટે આવ્યા છે. અહીંયા એક લારી છે જેમાં અમે બાળકોને રૂબરૂ આજે શાકભાજી દેખાડવાના છે, તો ચોક્કસથી વિડીયો પર બન્યા રહેશો. અમારી ચેનલ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. સરસ, ગોળ સર્કલ કર દો બેટા, બધા ગોળ સર્કલ એક કરી. જો બાળકો, આ છે શાકભાજીની લારી. અહીંયા તમને અલગ અલગ શાકભાજી જોવા મળશે, બરોબર? હું બધા તમને બતાવું છું. જો આને શું કહેવાય? વટાણા. શું છે? વટાણા. પછી આ છે, આને કહેવાય છે, કોઈને આવડે છે? ખાય છે ઘરે? શું કહેવાય? ટીંડોળા. શું કહેવાય? પછી આ શું છે? મરચું. ખાય તો કેવું લાગે? તીખું તીખું, બરોબર? આનો રંગ કેવો છે? લીલો. કેવો છે? લીલો. પછી આ શું કહેવાય?
જો આ બધા બોલે, જો બોલ.
આ ટમાટર બડા મજેદાર. ગાવ છો ને બધા? તો આ છે ટામેટું. રંગ કેવો છે? લાલ. સરસ. ચલો, આને શું કહેવાય? શું કહેવાય? બટેટા. Very good. ચલો, આ શું છે? ડુંગળી. શું કહેવાય? ડુંગળી. પછી આ શું છે?
હા, ત્રણ રૂપિયા.
કારેલા. શું છે? સ્વાદ કેવો છે? કડવો. કેવો? પણ તમે ખાઓ તો કોઈ દિવસ તાવ આવે નહીં. જો પછી આ છે ને, આને કહેવાય છે રવૈયા. શું કહેવાય? અને ઘણા રીંગણ નાના રીંગણ પણ કહેતા હોય છે, બરોબર? જો બીજું જો ને તો આ રહ્યું. આ છે રીંગણ. શું છે? રીંગણ છે ને, બરોબર? અને પછી આને તો ઓળખતા જ હશો. આ શું છે? ભીંડો. શું કહેવાય? આપણે આંગણવાડીમાં થાય છે ભીંડો. તો આ બધી શાકભાજી છે. ચલો, આને શું કહેવાય? દૂધી. શું કહેવાય? પછી આ છે ફુલેવર, આ છે ગવાર અને આ છે કોબીજ. તો આ બધી શાકભાજી છે જે આપણે રોજ બરોજ જીવનમાં ખાતા હોઈએ છીએ, બરોબર? તમે પણ ખાશો ને?
આ બેન નિશાળમાં આપશે, બધું લાયા. હાલો, નિશાળમાં બધા બેન
ચલો, બધાના નામ યાદ રહી ગયા? જો આ બેન શાકભાજી લેવા આયા. બોલો બેન, શું લેવું છે? જો આમાં છે આદુ છે. શું છે? અને લીંબુ છે.
નિશાળ નહીં લાવી.
બોલો બેન, હું એકચ્યુઅલી આંગણવાડી વર્કર છું, છોકરાઓને બતાવવા લાવી.
હા, તો નિશાળે બેન લાયા જ છે. હાલો બેન, નિશાળ બધું લાયા.
પણ આ છે કાકડી. શું છે? હજી વેચનારા બેન છે, બહાર ગયા, હમણાં આવે. સારું, ચલો, મજા પડી. ચલો, ક્લેપ કરી દો.